પણ હવે છે ને આજ ફાઇનલી જણાવી જ દેવાનું છે કે ખવડાવજો દાદાને, દાદાને ખવડાવજો. ખાધું દાદા? જય શ્રી કૃષ્ણ દીકુ, હર હર મહાદેવ. હાલો, મારો દીકો ટાઈમ થઈ ગયો ને, 9:30 થઈ ગયા કા? એકવાર કહી દેતા ડિસ્કો કેમ કરી? ઓહો હો, હા, કોઈને વારો નહીં આવવા દેતો. હે, કાકાના લગ્નમાં તો કોઈને વારો નહીં આવવા દે ડિસ્કો કરવાનો, તું એકલી જ કરી?
હા.
હે, હાલો તો અટાણે બાબાઈ કરી દે મારો દીકરો.
બાબાઈ.
ટાટા બાબાઈ પછી.
બાબાઈ.
હાલો, ઓકે ઓકે, હા હાલો, રેડી જ છે બધુંય તારું. શિવનું રેડી જ હોય ને. આવું જ છું, આવું જ છું તારી પાછળ પાછળ. આવું આવું કેતા દાદાને કે આવું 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 છું. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને હવાર હવારના. બાકી મોજમાં ને બધાય તો વાંધો નહીં. જો હજી છે ને 10 નથી વાગ્યા, 9:45 થયા. શિવ નાકડી બસ તૈયાર કરીને મોકલી ને હજી 9:45 થયા. મમ્મી કે એને છે ને વેલેરો ચા કરી ને હજી કે છે ને જરાક દયા, કેમ કે એ વહેલા ચડી ગયા છે એટલે એ કે એમ કહેતા હતા કે અમે હીરાવી નહીં કે નથી આવ્યા જ. એ વેલેરો ચા કરીને એક દયા તે ડાયરેક્ટ શિવુને દાદા નીકળી ગયા ને એટલે ગેટ બંધ કરી ને હું કાલ હવે ચા બનાવીને ચા દઈ આવું. હાલો ચા પીવા. હાલો શંકરભાઈ. તો અહીંયા હેઠા પાસે છે ને પૂગવા આવ્યા હતા, ત્યાંથી રાડ પાડી. મેં કીધું હાલો ચા પાણી પી લ્યો. અહીંયા હેઠે બેહીને ચા પાણી પી લીધા. પપ્પા ભાઈને નહીં પેલા દઈ દીધો હતો ને પપ્પા ભાઈ તો વહેલા આવી જાય, ત્યાં હાઠી ઉપાડવાની હોય ને એ તો તે ઉગામાં આવી જાય. ત્યાં આ બાજુ જે ઉતરી ગયો ને એ તો જો બતાવી ઢગલા કરી દીધા હાઠી ઉપાડી ઉપાડીને. હવે જેમાં ઉતરતો જાહે ને વાહે વાહે હાઠિયું પછી ઉપાડતા જાહે. મમ્મીને જો ધૂળ નાખવાનું કામ આલે, કેમાં નાખતા હોય?
ત્યાં ગાય પાસે દોયે ત્યાં ખાડો પડી ગયો છે, બોકરું હેઠું એ રાખું ત્યાં રાખે.
ઠીક. હમ.
એ થોડું નાખી દે, ખાડો પૂરો.
હાલે હાલ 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 હાલ.
તુલસી, એ તુલસી, અહીંયા વાઈ હાલ, મારી પાસે અહીંયા હાલ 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 હાલ. એ આવી આવી આવી, લે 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 લે, આવી તુલસી. એ તુલસી, તને ખબર હોય ને કે હમણાં આવશે રમાડવા, કા ખબર હોય ને? આમથી ને ફરિયામાંથી કહું ને હવે તુલસી તો ઊંચા ઊંચા મોઢા કરીને કાન માંડે કા. કાં છે? હમ કાં છે? કાં છે? લે લે, તો નથી ગમતું કા? અહીંયા વાલ, જો જો હમણાં આવશે. અહીંયા વાલ મારી પાસે અહીંયા હાલ તુલસી, હાલ હાલ હાલ.
તો જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને હવાર હવાના. બધાય મોજમાં ને? બસ મોજ એટલે ઘણું, મોજે મોજ ને રોજે રોજ.
મોજ મોજ ને રોજે રોજ ને. હવે તમે ચા પી લ્યો તમારો.
હા, ચા પી લઈએ, વાહિંદા કરી લીધા ને પોરો ખાઈ લે. હવે રીંગણા બાફા મૂકી દઈએ આપણે, બાફા કામ શેકવા મૂકી દઈએ.
હેકવા.
હા, કઠો કરી.
કાલે પપ્પા એવા અસલના રીંગણા લઈ આવ્યા, મોટા મોટા ઓરાના, ને બે પણ ઠાવકીથી લીલી ડુંગળીની.
હા, ધાણા ભાજી લઈ આવ્યા કે નહીં?
તો ના, ધાણા નથી લઈ, ભૂલી ગયા.
લે.
હવે બે એક વાર લેવું તો આપણે હમણાં થઈ ગયા.
હા, ધાણા તો હમણાં થઈ ગયા સાઈટા ગજબના, આમટા સાઈટા.
હા, તે આમ ને ગદપ ને મેથી મિક્સમાં સાઈટું,
હા, એ બે મિક્સમાં થઈ.
એટલે ટૂંકમાં વાટ ઠાવકું આવે. 2 કિલો મેથી પપાઈ નાખી.
હા, મેથી તો આપણે એમાંથી વીણી લઈએ, જોતી હોય એટલે.
હા, મેથી ઈ છે ને જઈ હમણાં નવી નવી થાહે ને તઈ એમ થાહે ભજીયા બનાવીએ, પરોઠા બનાવીએ
હા હા, કાલ પરમ દિવસ ભાવેશ કહેતો હતો ભજીયા બનાવ. મેં કીધું કઈ છે જ નહીં, ભજીયા કેવા ને બનાવે? મેથી હોય તો ભજીયા બનાવી.
ને આપણે ઢોકળા બનાવીએ, આપણે શાકમાં નાખીએ, પછી બે એક વાર ઉપરા ઉપર ખાઈ લેવું ને મેથી, એટલે પૂરું.
હા, એને છે ને ચટણીમાં ઓલી લીલી ચટણી જોઈએ બનાવવાની.
એને ઈ ભાવે છે લીલી ચટણી.
હા, મેં કીધું મરચાં, ધાણા ને લીંબુ ને એ બધું હોય ને તો એ ચટણી મજા આવે.
લીલી, હા, ઈ ચટણીમાં બધું પૂરતું જોઈએ, બધું પૂરતું જોઈએ તો જ ઈ ચટણી સારી બને.
બધું પૂરતું જોઈએ. હા
ને મરચાં લેવાના હતા, પણ કાલ પપ્પા ખાલી ઓરાન રીંગણા ને ડુંગળી જ લઈ આવ્યા, ધાણા, પછી
હા, એ જ લઈ આવી. કીધું હોત તો આપણે બધા યાદ ન આવ્યું કે ધાણા ભાજી ને મરચાં ને બધું લઈ લીધું.
લવિંગિયા મરચા, આદુ ને બધું લેવાનું હતું, લીંબુ ને, તો એ કઈ નથી લઈ આવ્યા.
હા
હવે એ પાસે જાહે ને એ તો હમણાં ગમે રાણા કે જતા હોય તે મગાવી લેવું.
બાકી આ ધાણા મેથીની તો બેક દીક છે ઉપાધિ, હમણાં થઈ જાહે.
હા, હમણાં 10 દી થાય તો થઈ જાય.
આ ગદબ તો કેવી અસલ ઉગી ગઈ છે.
ગજબ તો ઉગી ગયા આજે, બે બે પાંદડા નીકળી.
કેવી ખાટી ખાટી અસલની ઉગી. હા, ખાટી ખાટી અસલની ઉગી ગઈ છે.
હમણાં થોડાક દીમાં
બે પાણી વરાઈ ગયા, બીજું કાલ વરાઈ ગયું. અસલની ઘાટી ઘાટી ઉગી ગઈ છે, જે ઉગતી આવે છે. તો ઓરાન રીંગણા છે ને આમાં કરી લીધા, બાયણે નાખ્યા હતા હેકાવવા. તે જરીક છે ને બરી ગયા હતા, તે ઓરો ઓછો નીકળ્યો. બે રીંગણા જો પાછા ચૂલામાં હેકવા નાખ્યા. હવે એ હેકાઈ જાય ને તો આગળ હમું કરીને પછી વઘાર નાખું. લીલી ડુંગળી હમી કરી લીધી, ટમેટું સુધાર લીધું. વળી હું કહું ઓછો બનશે ઓરો, એટલે છે ને બે રીંગણા છે આમાં હેકવા નાખી દીધા હતી, હેકાઈ જ ગયા છે, બસ કાઢવા જ છે હવે. શું કરે તું? હે, શું કરે? ત્યાં ખવડાવે છે ને? હે, લે લે લે, જોતે ક્યાં જાતી હોય, જોતે દોડી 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 દોડી. લે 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 લે, દોડી દોડી ભાગી. હા, ભાગી જાય દોડી દોડી ના છોકરી. એક ઠેકાણ નાખ ને તો ખાઈ ને. હા, એક ઠેકાણ નાખ તો ખાઈ ને.
તો આને છે ને જો રોટલો દઈ દીધો, એ કે મને કે રોટલો દે આને ખવડાવું વસ્તી. એ બટકિયું કરીને જુદે જુદે ઠેકાણે નાખે. તો એટલે વાહે વાહે છે ને ભૂમરા મારે છે. એક ઠેકાણે કરીને નાખ દે મારો દીકો, એક ઠેકાણે રોટલાને બટકા કરીને નાખ દેવાય તો એ ખાઈ લઈ ને. બપોરે ઓરા રોટલા બનાવી લીધા, બપોરા કરી લીધા અને પછી આને હુવરાવી દીધી, હાથ પગ ધોઈને નવરા થયા, કોમેન્ટના જવાબ દીધા, તાતા રોંઢું થઈ ગયું. ને બધાએ કોંગ્રેચ્યુલેશન્સ કોંગ્રેચ્યુલેશન્સ, કાલ આખી કોમેન્ટ લગભગ એ જ હતી કોંગ્રેચ્યુલેશન્સની કિરણબેન કે. તો મેં આગળ જણાવ્યું હતું વિડીયોમાં કે હજી પાકું નથી, હું ખાલી આ તો એવી રીતના કહું કે વહેલી તમને સારા સમાચાર દઈ. તા તો બે વિડીયોથી કોંગ્રેચ્યુલેશન્સ કોંગ્રેચ્યુલેશન્સ તમે બધા કેવા માંડ્યા હતા. પણ હવે છે ને આજ ફાઇનલી જણાવી જ દેવાનું છે કે બહુ નિરાશા સાથે કહેવાનું છે કે છે ને રિઝલ્ટ નેગેટિવ આવ્યું છે, પોઝિટિવ નથી આવ્યું, નેગેટિવ આવ્યું. એટલે મેં તો એ પહેલાં જણાવ્યું હતું જ કે હું પાકું હાવ થાય ને તો અહીંયા તમને જણાવી દઈશ. તો પાકું થઈ ગયું કે નેગેટિવ આવ્યું છે રિઝલ્ટ, એટલે આપણે પ્રેગ્નન્ટ નથી. હા, તો આમાં ઘણો એની કોમેન્ટ આવવા માંડી, કિરણબેન વજન ઉપાડોમાં, એ બધી તમારી વાત સાચી છે કે વજન ન ઉપાડાય, સીવુંને ન તેડાય, હવે કે તમારું ધ્યાન રાખજો. પણ હજી તો ના એટલો ટાઈમ જ નહોતો થયો કે એ બધું હજી ધ્યાન રાખવું પડે. આ તો થોડોક આમ થોડોક મને ચેન્જ લાગ્યો હતો એટલે મેં જણાવ્યું હતું કે તમને સારા સમાચાર કહી, પણ હવે એવું કંઈ નથી, નેગેટિવ રિઝલ્ટ આવ્યું એટલે ફાઇનલી જણાવી દઉં કે એવું કંઈ છે નહીં. હશે ને પાકું થાહે ને હવે તઈએ જ હવે જણાવી. હવે છે ને અગાઉથી નહીં જણાવું, હવે જઈએ પાકું રિઝલ્ટ આવશે ને કે આપણે પ્રેગ્નન્ટ છે તઈએ જ છે ને હું તમને જણાવી, બરાબર? હું લઈ આવ્યા દાદા? હું લઈ આવ્યા?
આ દેખાડી બાલાજી.
ચેવડો. હા, ચેવડો. આમાં દ્રાક્ષ ને નીકળી હતી નહીં? ચેવડામાં દ્રાક્ષ ને નીકળે છે ને? તને ભાવે નહીં? ખવડાવજો એ દાદાને, દાદાને ખવડાવજે. ખાધું દાદા? હમણાં ખવડાવશે હો, શિવ છે એ ખવડાવશે.
એક.
હા, તો દી આથમી ગયો ને અમારે છે ને જો એટલે કપા ઉતારી ને આવતા રહ્યા. હવે એને કપા પપ્પા જોખાવે છે ને ગાયને ને તુલસીને એને અંદર ઢારિયામાં બાંધી દીધા. હવે અને કપાસ જોખાવી ને પછી દોવાની છે ગાય. ને ભૂકાન ભારી ત્યાંથી ભરાઈ ગઈ. મમ્મી ખડાઈ વાઢીને આવતા રહ્યા ને મેં મકાઈ વાઢી રાખી હતી, એટલે કામ બધું થઈ ગયું કમ્પ્લીટ. ને હવે બપોર પછી આજ કંઈ જાજો વિડીયો નહોતો ઉતાર્યો, કેમ કે મન નહોતું. હવે જે થતું હોય હારા હાટું જ થતું હોય. તમે બધાએ તો ઘણા એમ આશીર્વાદ આપ્યા ને ઘણાય કે અમે ભગવાન પાસે પ્રાર્થના કરીએ કે તમને જલ્દી જલ્દી કે શિવ હાટું એક ભાઈ આવી જાય. પણ હવે છે ને જે થતું હોય હારા હાટું જ થતું હોય, કે આગળ ભગવાન હોય આપણા હાટું કે સારું વિચારીને રાખ્યું હોય છે, એટલે હવે વાટ જોવાની છે આપણે. બાકી હવે મળીએ નવા વિડીયોમાં કાલ. બધાયને હર હર મહાદેવ.